વડોદરા થી મિતેશ જૈન અને તેના મિત્ર સયુ રાય ને ઝડપી પાડ્યા હતા જે બાદ આજ રોજ પૂર્વ પ્રેમી મિતેશ જૈન ની પણ પોલીસે ધરપકડ કરી મિતેશના બંને મિત્રોએ પોલીસ સમક્ષ કબુલાત કરી હતી કે

ફેક એકાઉન્ટ બનાવીને પોતાના જે સાથે રિલેશનના સમયના ફોટોગ્રાફ્સ છે એ ફેક એકાઉન્ટ પર અપલોડ કરીને એમના ફેમિલી મેમ્બરને વાયરલ કરવાના આ ઉપરાંત એમને અજાણ્યા નંબર પર વોટ્સઅપથી એમની સાથે ગાળી ગલોચ કરવાની એક ફરિયાદ આપેલી જેના આધારે અલથાણ પોલીસ સ્ટેશને જે આરોપી જે છે ભીતેષ જૈન એને વડોદરાથી સયાજીગંજ પોલીસ સ્ટેશને અટક કરેલ હોય તેની પાસેથી કાયદેસર રીતે પકડી લાવીને આજ રોજ જે છે ગઈ કાલે અટક કરેલ છે અને આજરોજ એને યોગ્ય જામીન રજૂ કરતા જામીન મુક્ત કરેલ છે અલથાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ બીએનએસની કલમ અઠ્યોતેર બે ત્રણસો એકાવન ત્રણ ત્રણસો બાવન અને ત્રણસો છપ્પન બી મુજબ ગુનો દાખલ કરાવેલ છે આ ઉપરાંત આઈટી એક્ટની કલમ છાસઠ ઈ સડસઠ અને સડસઠ એ મુજબ ગુનો દાખલ થયેલ છે હાલ જે છે તપાસ ચાલુ છે આ જે આરોપી છે એ પીડિત બેનને કઈ રીતના હેલન પડે ફરિયાદીનું એવું જણાવેલ છે કે ભાઈ જે તે સમયે એ લોકો જ્યારે એક એકબીજા સાથે રિલેશનમાં હતા ત્યારના જે એમના કોમન ફોટોગ્રાફ્સ છે એ આજે પણ એમની પાસે છે અને જે પોતાના ફરિયાદીના જે સગા સંબંધીઓ છે એને ફરિયાદીના નામનું ખોટું જે છે ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવીને એના દ્વારા એ મોકલે છે એ રીતની એમની હતી કઈ રીતે આઈડી આવી એની પાસેથી કઈ રીતે બનાવી આવે એમના ફરિયાદ એવું જણાવેલ છે કે જ્યારે તેઓ એકબીજા સાથે અગાઉ રિલેશનમાં હતા ત્યારે તેમનું જીમેલ એકાઉન્ટનો પાસવર્ડને જે છે એ આ કામના આરોગ્ય નિતહેશને ખબર છે જેથી કરીને એમના જે અગાઉનું જીમેલ આઈડી જે છે એનો ઉપયોગ કરીને નવા ફીક આઈડી બનાવેલા છે અને એ ફીક આઈડીનો ઉપયોગ કરીને એમણે જે છે આ રીતે એમને પરેશાન કરવાનું ચાલુ કરવામાં આવે છે જી જે અગાઉ એક વેસુ પોલીસ સ્ટેશનમાં કાર સર્ગાવનો ગુનો નોંધાયેલો છે એમાં પણ જે સહ આરોપી જે છે એમને એમના નામ બાબતે ઉલ્લેખ કરેલ છે જેથી અમે હાલ જે છે આરોપીને વેસુ પોલીસ સ્ટેશન ખાતે ટ્રાન્સફર કરી નાખીએ ચલો આ જે આરોપી છે એ બીજી બેલને માર બી માંડ્યો તો માર મારવાની હાલ કોઈ એમને રજૂઆત અમારી સામે કરેલ નથી ખુબજ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ